જય હિન્દ મિત્રો. ઉભરાતી ગટરોથી મોરબી પરેશાન છે. મોરબી નગરપાલિકા ક્યારે જાગશે એ લોકો વિચારી રહ્યા છે કે ખરેખર આટલી હદ સુધી તંત્ર બેડું અને આંધળું છે એ ખબર નથી પડતી. હું ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, vatsalyamsamachar. આપ જોઈ રહ્યા છો આ આલાપ રોડ છે. આલાપ રોડ અને મુસીબતોને કેમ જાણે ચોલી દામનનો સાથ હોય એ રીતના આપ જોઈ રહ્યા છો આલાપ રોડ. ધવલભાઈને કહીશ કે આગળ જરા જવા દેશે. ઉભરાતી ગટરોનો પ્રશ્ન છેલ્લા પાંચથી છ મહિનાથી છે. આપ જોશો આ રીતના ઉભરાતી ગટર રેગ્યુલર આલાપ રોડ ઉપરથી પાંચથી છ મહિનાથી રેગ્યુલર આ રીતના ઉભરાતી ગટરો છે. એમાંથી લોકો ચાલીને વાહનો દ્વારા પસાર થતા હોય છે. અને આ એક બે દિવસનું નથી, છેલ્લા ત્રણથી ચાર મહિનાથી આ ફરિયાદ છે. અનેક વખત તંત્રને લેખિત રજૂઆત કરવા છતાં પણ મોરબી નગરપાલિકા જાણે ઊંઘમાંથી ઊભું ન થતું હોય એ રીતના આ દ્રશ્યમાન થઈ રહ્યા છે. એવું નથી કે અહીંથી નિકાલ દૂર છે. આલાપ રોડ એટલે ત્યાંથી મચ્છુમા નદીનો એક મુખ્ય મેન મળતો હોકરો છે કે જ્યાંથી મચ્છુ નદીમાં પાણી જાય છે. અહીંથી બસો મીટરના એરિયામાં જ ફક્ત નિકાલ આવેલો છે, તેમ છતાં પણ આ રોજ ઉભરાય છે ગટરો. દરરોજનો આ પ્રશ્ન છે આલાપ રોડનો. મોંઘી મોંઘી ગાડીઓ અહીંથી નીકળે છે પણ બોલવામાં હર કોઈને તકલીફ પડે છે. તંત્ર સામે કોઈએ બોલવું નથી, વિરોધ કોઈએ કરવો નથી. આ આલાપ રોડની હાલત આપ જોઈ શકો છો. લોકો કઈ રીતના ચાલીને અહીંથી પસાર થાય એ વિચારવા જેવું છે. ભૂગર્ભ ઉભરાવાના કારણે રોડો પણ બિસ્માર હાલતમાં થઈ ચૂક્યા છે. સામે જે દેખાય છે એ આલાપ સોસાયટી છે. આ શિવશક્તિ આ આલાપ રોડ છે, આપ જોઈ શકો છો, સામે આલાપ સોસાયટી છે. અહીં ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ છે. આ છેલ્લા ત્રણ ચાર મહિનાની આ પરિસ્થિતિ છે. રોજ આ ઉભરાતી ગટરોથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ કોઈ વરસાદી પાણી નથી, તમે સમજો, આ ઉભરાતી ગટરો છે. આ તંત્રની બેદરકારીનું પરિણામ છે કે ઘણા સમયથી લોકો આ વસ્તુને ભોગવી રહ્યા છે. વડીલોને અહીંથી ચાલવું પણ મુશ્કેલ હોય છે, એવી હાલત છે.
રોગચાળો ફાટી નીકળ્યો.
રેગ્યુલર ઉભરાતી ગટરોથી લોકો પરેશાન છે. હવે અહીંયા આપણે ઘણા આ શિવશક્તિ પાર્ક આવેલું છે, ત્યાંના ઘણા બધા વડીલો છે, એમની સાથે આપણે ચર્ચા કરશું. આ પ્રશ્ન ક્યારથી છે?
આ એક વર્ષથી છે, એક ઢાંકણું નાખે મહિનામાં તૂટી જાય, એક નાખે ને બે તૂટે, વળી બે મહિને કરે.
અહીંયા બે કુંડી નાખવાની છે, અરજી કરેલી છે.
અરજી ચૌદ બે એ કરેલી છે. અને અહીંયા રોગચાળો, મચ્છર, હલાતું નથી. અને આ આ સોસાયટીમાં નકરું ગટર જ છે આખે આખી.
ચાલીને તો કોઈ જઈ શકે એવું છે.
નગરપાલિકાને ટોટલી ખબર છે, ધારાસભ્ય લગી વાત પહોંચેલી છે, પણ આ પ્રશ્ન સોલ્વ નથી થતો.
અહીંયા રૂબરૂ જઈ આવ્યા છીએ અમે ચીફ ઓફિસર આગળ ત્યાં.
તો તમને શું લાગે છે કે આ નગરપાલિકા કેમ કોઈ કાર્યવાહી નથી કરતી?
હવે એની બેદરકારી એટલી, આ તંત્રને કોઈ પબ્લિકની પડી નથી, એવું છે બધું.
આટલો ટેક્સ ભરી છે, દસ ટકાને બદલે એંસી ટકા ટેક્સ નાખી દીધો છે, બરાબર? તોય આવું અમારે પાણીમાં ચાલવાનું, ગટરના પાણીમાં બાળકોને સ્કૂલે કેવી રીતે અમારે મૂકવાના?
રોગચાળો છે,
રોગચાળો થાય છે અમારા બાળકોને આવી રીતે સ્કૂલે મૂકવા જાય એટલે એટલે ગટરના પાણીએ ચાલવાનું.
મચ્છર થાય
ટેક્સ તો તમને પૂરેપૂરો આપી છે.
અત્યાર સુધી નગરપાલિકાએ કેટલી રજૂઆત કરવામાં આવી છે?
ઘણી બધી કરે
અમે ઓછામાં ઓછી પાંચથી છ વાર રજૂઆત કરવા કરી છે, પણ દર મહિને કરી છે, છતાં કોઈ નિવારણ નથી આવતું.
દર મહિને કરી.
ઘણા
તો અહીંની અહીંની આ વિસ્તારની નેતાગીરી નેતાગીરી ખરેખર મૌન છે કે આપની સાથે છે?
શું નગરપાલિકાના સભ્યનું નામ શું છે?
ના, અમારી સાથે જ છે નેતાગીરી વાળા.
સાથે છે, પણ ઉપરથી જ નથી કામ કરતા લોકો.
હું ઉપરથી એ લોકો આવે છે અમારી સાથે કે ચાલો અમારી સાથે કીએ, તો એ કામ કરતા નથી.
આ ભીમાણી સાહેબ આવ્યા હતા અમારા સાથે, પણ તોય છતાં લખાવ્યું, ખાલી લખ્યું કાંઈ બે કુંડી કરવાની છે.
ભીમા ભીમાણી સાહેબ નગરપાલિકાના માજી સભ્ય.
આને અહીંથી તે છત કુંડી ઓલા આલાપ આગળ છે,
ચાર ચાર મંજૂર કરી છે, પણ કરતા નથી.
અને એકની લાઈન છે અત્યારે અઢીની લાઈન હોવી જોઈએ, એને બદલે અત્યારે વસ્તી એટલી બધી વધી છે ને, અત્યારે પાંચ હજારની વસ્તી હશે એટલે અત્યારે પચીસ હજારની વસ્તી છે, તો એનું પાણી જાય ક્યાં? એક લાઈનમાં જઈએ કે એક ફૂટની લાઈનમાં?
અહીંથી નિકાલ કેટલો નજીક છે?
નિકાલ તો અહીંયા નજીક જ છે, આવું દૂર નથી બહુ.
આ ત્રણસો ફૂટ.
પણ અઠવાડિયું અઠવાડિયું ચાલુ રહીએ, સાફ કરે ને અઠવાડિયું ચાલુ રહીએ, વળી બંધ થઈ જાય. ચાર પાંચ દિવસ ચાલુ રહીએ, પાણી ચાલુ રહીએ, પાછું વળી ઉભરાવા માંડે ગટર, એવું થાય.
આવે છે, સાફ કરવા તો આવે છે.
હા
કરો આ બાજુ, કરો કરો કરો.
અહીંયા અહીંયા જે લોકો ચાલી રહ્યા છે એ લોકોનું પણ મંતવ્ય ખૂબ સરસ છે, બરાબર છે.
આ તમારું સારું કરે.
પ્રયત્ન આપણે કરીએ કે તમે ત્યાંથી જ બોલો.
આમાં આવવાની જગ્યા આવું તો વિચાર કરવો પડે. એમ થાય કે આના કરતા નરક સારું છે, નરક.
તો હવે તો મહાનગરપાલિકા બનવા જઈ રહી છે,
બની છે સાહેબ, તો ત્યાં આ મહાનગરપાલિકા આવી રીતે
તો ખરેખર એવું થશે કે જિલ્લો બન્યો, જિલ્લાની સગવડતા નથી મળી, મહાનગરપાલિકા
એ આના કરતા હળવદ ની નગરપાલિકા સારી છે.
આવો ગામડે આવો, આના કરતા આમ થાય ગામનું સારું.
એ હળવદ સારું છે એમ કયો.
લોકો
હા લાવો.
આમ ફેરીને આવતા જ રહ્યો.
બે મિનિટ અંદર લઈ લ્યો ને, બે મિનિટ અંદર લઈ લ્યો,
આજે રાહદારીઓ રાહદારીઓ પોતાની વેદના દર્શાવી રહ્યા છે, છતાં પણ તંત્ર તંત્ર હંમેશા મૌનને ઊંઘતું જ રહ્યું છે.
મોરબી જિલ્લો એટલે એમ કહેવાય કે વર્લ્ડ રેકર્ડમાં છે, વર્લ્ડમાં મોરબીનું નામ છે સિરામિક સિટી, અને ટેક્સ એટલો ભરે છે, બરોબર. પણ મોરબીની તમે ગંદકી જુઓ સર, આ એ કરવા જેવું છે.
આમાં નેતાગીરી આમાં નેતાગીરી ખરેખર નબળી છે કે નહીં?
અને એમ થાય છે, અમને એમ થાય છે કે ના નેતાગીરી અમારે જો કાનાભાઈ જેવા કોઈ ધારાસભ્ય મળ્યા નથી, મળશે નહીં. કાનાભાઈ કામ કરે જ છે, પણ પાછળ એના પાછળના જે માણસો હોય કે એના ઉપલા અધિકારી હોય એને વિચારવાનું છે. બાકી કાનાભાઈને અમે ભગવાન માનીએ છીએ, અમારા ભગવાન છે, બરોબર. બીજું કહેવાનું કે આ મોરબી કરતાં અમને એમ થાય કે નરક દે ને ભગવાન તો સારું. હકીકત નરક જેવી દશા તમે જો બતાવો, રસ્તો બતાવો, લાવી દો. હવે આમાં પગ કેવી રીતે મૂકવો ગાડી નીચે? આ ગટરનું પાણી છે, ગટરનું ગટરનું પાણી છે, બરોબર. અમે ભૂદેવ છીએ, અમને એમ કે નાહી ધોઈ પૂજા પાઠ કરીને જ્યાં ત્યાં પગ મૂકવો ને પગ ગટરમાં જ હાલવું પડે છે. હાલો મહાદેવ હર.
આપણે જોયું ભૂદેવે પોતાની વ્યથા જણાવી. ખરેખર હાલત એટલી અનહદ પરિસ્થિતિ ખરાબ છે કે મોરબી નગરપાલિકા તંત્ર ખરેખર નિસ્ત નાબૂદ થઈ કેમ ગયું હોય એ રીતની અહીંયા પરિસ્થિતિ જોવા મળી રહી છે.
તમે નગરપાલિકાના બે હાથ જોડી હવે અહીંયા લગી પબ્લિક આવી ગઈ, લાવો ને મારી પાસે.
અને
હા, નગરપાલિકાના બે હાથે પગે લાગી, સમજ્યા? એ તમે અમારું કામ કરો ને, અમારા ભગવાન માની. હવે તો વરદીથી માણસો ઘર દીઠ માંદા હે, ડેન્ગ્યુ ફેલાઈ ગયા છે.
તંત્ર શહેરને ઘણી જગ્યા ઉપર કોલેરાગ્રસ્ત જાહેર કર્યું છે, પણ કોલેરાગ્રસ્ત જાહેર થતાં પહેલાં તંત્રની બેદરકારીથી શહેરની અંદર ગંભીર રોગચાળા ફેલાઈ રહ્યા છે, છતાં પણ તંત્ર ધ્યાન નથી દેતું. ખરેખર હવે પરિસ્થિતિ એટલી અનહદ મોરબીની અંદર ખરાબ છે કે મોરબી નગરપાલિકા ઉપર સવાલો એટલા ઉઠી રહ્યા છે, છતાં પણ નગરપાલિકાના અધિકારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ અને મોટા નેતાઓ ફક્ત મૌન સાધગી રહ્યા છે. પ્રજા પરેશાન થઈ રહી છે. હવે જોઈએ મહાનગરપાલિકાના આવનારા સપનો કેટલા હદે સાકાર થઈ શકે કે પછી આ જ હાલતની અંદર મોરબીવાસીને જીવવું પડશે. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR.
હા, અમારામાં નાખજો પછી મારા તમે ફોન કર્યો હતો ને એટલે અમારામાં નાખી દેજો.
કાંઈ કાંઈ તમે હમણાં.
એમ તો આવશે ટીવીમાં.